નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જે નાળિયેરીના પાકમાં બટન ખરવાનો જે પ્રોબ્લેમ છે એના વિશે વાત કરીએ તો અત્યારે જે તમે આ બંચ જોઈ રહ્યા છો નારિયેળીનો, કે જે પોટો નીકળી અને બંચ તૈયાર થાય છે અને અત્યારે જો આને કહેવાય તો રિસેપ્ટિવ સ્ટેજ જે છે એ અત્યારે આની અંદર ચાલુ છે અને આ સ્ટેજ 3થી 5 દિવસનો હોઈ શકે છે. અને એ સ્ટેજની અંદર જો કોઈ ક્લાઇમેટ ચેન્જ થાય, વરસાદ પડે, વધારે પડતી ગરમી થાય, વાતાવરણ અવારનવાર જો ચેન્જ થઈ જતું હોય તો આ જે બટન છે, આ એક તમે જોઈ રહ્યા છો, તો આ છે એ ખરી પડતા હોય છે. એનું મુખ્ય કારણ એ છે કે જે ફિમેલ બંચ લાગેલા છે, જે રિસેપ્ટિવ સ્ટેજની અંદર હોય અને એ સમયગાળા દરમિયાન જો વરસાદ પડે, ક્લાઇમેટ ચેન્જ થાય, ગરમી પડે તો એના જે બંચ છે એ ખરી પડતા હોય છે.